પૂંછડો વાળા છે જ નહીં, પણ અમને શેંગડો ને પૂંછડો વગરના તો એફા કઈ? હવે રાજા એમ કરીને એફા વારી પડાય છે. તારે વિષ્ણુ નારાયણ ભગવાન નતા ને જળજળ બંબાકાર હતું, ત્યારે શું હતું? એ જ જળજળ બંબાકારની અંદર નિરંજન નિરાકારી પુરુષ. નિરંજન એટલે કોઈનો જનેલો નહીં, નિરાકાર એટલે એનો કોઈ આકાર નહીં. આવો પુરુષ સેંકડો યુગો વીતી ગયા ત્યાં સુધી બ્રહ્માંડ કરતો રહ્યો. અને એક દિવસે એને એમ થયું કે આવું બ્રહ્માંડ કરતા તો યુગોના યુગો વીતી ગયા, મેં શું કર્યું? મારે કંઈક તો કરવું જોઈએ. તારે એને ચારે તરફ નજર ફેલાવી અને જોયું તો કોઈ સ્થાન નતું. સ્થાન નતું એટલે એને આઘાત લાગ્યો અને આઘાત લાગવાથી એની ઓંખની અંદરથી આંસુનું બૂંદ ખરી પડ્યું અને એ જ જળજળ બંબાકાર ઉપર પડી અને સાતમે પાતાળ ગયું. સાતમા પાતાળની અંદર કમળનું બીજ હતું અને એને સ્પર્શ થવાથી એમાંથી અંકુર ફૂટી અને જળજળ બંબાકાર ઉપર આવ્યું અને તઈ કમળનું ફૂલ ખીલ્યું અને એના ઉપર એવા સ્થિર થયા અને લાખો વર્ષ તપશ્ચર્યા કરી અને એમની તેજ શક્તિ વડે એક શક્તિ પેદા થઈ, જેને આપણે કહીએ આદ શક્તિ. બોલો આદ શક્તિ અંબે માત કી જય. એટલે એ આદ શક્તિ ઉત્પન્ન થઈ અને ભગવાન નિરંજન નિરાકારી પુરુષને પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમને ઉત્પત્તિ કરવા પાછળનું કયું કારણ, કયો કારણોસર અમને ઉત્પન્ન કર્યા, અમારે કયું કાર્ય કરવાનું છે? તારે નિરંજન નિરાકારી પુરુષે આદશક્તિને આદેશ આપ્યો, એકમાંથી અનેક થવાનું છે, આ કાર્ય તમારે કરવાનું છે. હવે તારે પાછા નિરંજન નિરાકારી પુરુષ બ્રહ્માંડ કરતા થઈ ગયા અને આદ શક્તિ આ કમળના પુષ્પ પર સ્થિર થયા અને હજારો વર્ષ તપશ્ચર્યા કરી અને એની તેજ શક્તિ વડે ત્રણ પુરુષોને ઉત્પન્ન કર્યા. કયા ત્રણ પુરુષ? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અને એ ત્રણ પુરુષોને ઉત્પન્ન કરી અને એની અંદર ત્રણ ગુણ મૂકવામાં આવ્યા: રજોગુણ, સત્વગુણ, તમોગુણ. રજોગુણ વાળાને ઉત્પત્તિ કરવી, સત્વગુણ વાળાને ભરણ પોષણ કરવું, તમોગુણ વાળાને સંહાર કરવું. તો બ્રહ્માજી રજોગુણી થયા, રજોગુણી થયા એટલે આ સૃષ્ટિને ઉપર ચાર ખાણીના જીવાત્માઓને ઉત્પન્ન કર્યા. અને વિષ્ણુ નારાયણ ભગવાન સત્વગુણી, એ ભરણ પોષણ કરવા વાળા. અને મહેશ, મહાદેવ, શિવ, ભોલેનાથ એ મૃત્યુના દેવ, એટલે સંહાર કાર્ય. એટલે સાધુ સંતો કહે છે કે સબ ઘર ભટકી લેકિન નાથ ઘર અટકી. નાથના ઘરમાં જ્યાં વગર આ જીવાત્માને મોક્ષ ગતિ નથી મળતી, અવતાર પણ નથી મળતો. એટલે ભોલેનાથને શરણે જવું પડે છે. અને પછી જો ભગવાને એવું કહ્યું હોય કે મેં અધર્મીઓ, રાક્ષસો, અસુરોનો સંહાર કરવા માટે, સાધુ સંતો ભક્તોનું, ઋષિ મુનિઓનું રક્ષણ કરવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે હું અવતાર ધારણ કરું છું. તો વિષ્ણુ નારાયણ ભગવાન કયા અસુરોનો સંહાર કરવા માટે અને કયા ધર્મનું રક્ષણ કરવા માટે અવતાર ધારણ કર્યો? એમને એમ તો અવતાર ધારણ કરતા નથી. ત્યારે જ્યારે બ્રહ્માજીએ આ પિંડ ખાનીના જીવાત્માઓ જ્યારે ઉત્પન્ન કર્યા, ત્યારે દેવો અને દાનવો હંગાત ઉત્પન્ન કરેલા. એટલે તારે સારું કહેવાય. એવાની હોય પેલો પાછો વધી જાય, વધી જાય તે પાછા તમે કોઈ રહેશો. એટલે એવા એવો જોઈએ હંગાતો સારું કરે. એટલે દેવો અને દાનવો જ્યારે યુદ્ધ કર્યું અને એમનું યુદ્ધ થયું, આજે પણ ઝઘડા થાય તો આપણા વારો નહીં, પેલો ને નહીં ગોતતું આવે, એમ જ બધા ચાર પ્રકારના પહેરી જતા રહે. એ પીવે એમ ચાર પ્રકાર. ગોમની પેલી બાજુ હોય એટલે એવા એ હાપનું ઝેર તો ઊંચું ચડે, એટલે ડોલાતા ડોલાતા આવે. અને થોડેક અગર આવે એટલે એને કૂતરાનું ઝેર ચડે. હારાને નરકાને બધાને ભણવાનું ચાલુ જ કરી દે. તું મને એમ કર્યું તું, હે? અને આ બીજું પહેરી ગયેલું છે, આ મનુષ્ય અવતારમાં પહેરી જાય, લખ ચોરાશી પૂરી થાય તો સુધી છૂટતું નહીં. તમે જુઓ, ઝાડવા ઉપર હજારો પક્ષીઓ બેઠેલો હોય અને એવી આમ ચચાટ કરતો બથોબથ પડતો લોચા લોચા નીચે પડે.
હે? અને કૂતરોનું ટોળું જો ભેગું થઈ જાય ને, તો એવું એ ખોમાં હવે કોણ તોડી નાખે, પણ એવ્યો છોડે નહીં. તમારે એટલે આ ઘરના ઓયડા ભાગ પાડવાના છે, જમીન ભાગ પાડવાની છે, એના ઝઘડા, પણ એમને કયો ભાગ પાડવાનો છે? તો એ આવ્યો ઝપતો નહીં. હે? પણ આ મનુષ્ય અવતારમાંથી પહેરી ગયેલું બી નેકરે નહીં, આવ્યો છૂટો પડે, આવ્યું ચાલુ જ રહે. એટલે ખરેખર મનુષ્ય અવતારને ખરેખર સમજી વિચારીને ચાલવું જોઈએ. બધાથી મુક્તિ મેળવવા હોય તે પહેલા પહેલું મારું તારું લાલિયા વાળું છોડી દેજે. નહીં તો આવ્યું પેઠું એટલે તમારે મેં ચાલુ જ રહેવાનું. ઘોડો, ગધેડો, બલાડો, કૂતરો, બલાડો, તોય હો, આવ્યું છોડે જ નહીં તમને, પાછળ પાછળ આવીશ. તારે દેવો દાનવોનું યુદ્ધ થયું. તારે આ સૃષ્ટિને દાનવો દેવોને હરાવી અને સાતમે પાતાળ લઈને જતા રહ્યા હતા. તારે ભગવાન વિષ્ણુ નારાયણ વરાહનું રૂપ ધારણ કર્યું. વરાહ એટલે શું? હા, ધન્યવાદ. વરાહ એટલે ભૂંડ. ભૂંડનો અવતાર ધારણ કરી, રૂપ ધારણ કરીને સાતમે પાતાળ ગયા, અસુરોને સંહાર કર્યો અને પાછા લાવીને અહીં સ્થાપિત કર્યું. અત્યારે બધા કે કલા પેલા આવ્યો હતો ને આવ્યો, ઝાડવે ઝાડવે, ડુંગરે ડુંગરે, ખેતરે ખેતરે ફરી વળ્યો, બધું મકઈ વરાય વયેલા, હવા હું હજે વૈરી હવારે તો તને લાકડો જોડી પૂરું જ કરી દીધું. પણ આવ્યા એના અધિકારી છે, એટલે એ તમારી હંગાત ભાગ લેવા આવ્યા છે. કારણ કે સીધી ઓંગરીથી ગીનીને ગયડાઓ કહેતા હતા હો, કે સીધી ઓંગરીથી ગીનીને કે તૈયારી કરે એટલે આખો લોચો આવે. એટલે દસમો ભાગ ભગવાન તમારી પોય માગે, માગે ને માગે, સીધી રીતે નહીં આલો તે એ ભૂંડળો બનાવીને પેલા એ મોકલ્યો. એ ભાગ લે અને તોય નહીં સીધું પડે તે દવાખાને આવડી મેં કકાચ દીને પછી લાવે એમ કે તે વહેલા વહેલા કાઢીને આલ દે. હે? અને તોય ની મેળ પડે તો કંઈક અવરું કોમ ઉધારે ને પેલા પોલીસ સ્ટેશનમાં જાય, ધેડ ધેડ પોલીસો જાય માલે. અને પછી કે આટલા લાવ તો કંઈક તારો છૂટવાનું બારું થાય. એટલે સાહેબ, એટલું બધું નહીં, પણ આટલા લો જ.
એમ કરીને છૂટે, એટલે પેલો છોડતો નથી. એટલે વરાહના રૂપે આ રીતે સાધુ સંતો ઋષિ મુનિઓનું રક્ષણ કરવા માટે, આ અસુરોનો સંહાર કરી આ સૃષ્ટિનો ઉદ્ધાર કરવા માટેનો અવતાર. અને એના અંતે થયો બધા દ્વાપર યુગ કે, પણ વાત ખોટી, ત્રેતા યુગ છે. ત્રેતા યુગની અંદર એ જ વિષ્ણુ નારાયણ ભગવાન અયોધ્યાની અંદર રાજા દશરથને માં કૌશલ્યાના પેટે શ્રી રામચંદ્ર ભગવાન રૂપે અવતાર ધારણ કર્યો. કેમ, શા માટે એમને અવતાર ધારણ કર્યો? તારે ત્રેતા યુગની અંદર સાધુ સંતો ઋષિ મુનિઓ, આજે આપણે યજ્ઞ કાર્ય કરી રહ્યા છીએ, આવું ધર્મ કાર્ય યજ્ઞ કાર્ય કરતા હતા ત્યારે અસુરો રાક્ષસો ગાયનો હાડ પિંજર લાવી અને યજ્ઞ કુંડની અંદર નાખી યજ્ઞનો નાશ કરતા હતા. ગાયોનું રુધિર એટલે ગાયોનું લોહી ગળા ભરલાઈ યજ્ઞ કુંડમાં રેડી અને યજ્ઞનો નાશ કર્યા. તારે એ ઋષિ મુનિઓના યજ્ઞને સફળ કરવા માટે, ધર્મનું રક્ષણ કરવા માટે, એ અસુરોનો સંહાર કરવા માટે રામચંદ્ર ભગવાનનો અવતાર છે. જેમ કે વિશ્વામિત્ર ઋષિ જંગલની અંદર જઈને યજ્ઞ કર્યો, ત્યાં આકાશ માર્ગે ગાયનું હાડ પિંજર લાવી અને યજ્ઞમાં નાખી અને યજ્ઞ ભ્રષ્ટ કરતા હતા. ત્યારે રામચંદ્ર ભગવાન ત્યાં ધનુષ બાણ લઈને ઉભા રહ્યા અને રાક્ષસોનો સંહાર કરી અને વિશ્વામિત્ર ઋષિનો યજ્ઞ સફળ કર્યો અને ધર્મની રક્ષા કરી અને તો અસુરોનો સંહાર કર્યો. અને એના અંતે આવ્યો દ્વાપર યુગ. તો દ્વાપરની અંદર એ રામચંદ્ર ભગવાન મથુરાના કારાગૃહની અંદર, કારાગૃહ એટલે જેલમાં, વાસુદેવને દેવકીજીને પેટે અવતાર ધારણ કર્યો. શા કારણ? કયા અસુરને માટે, કયા સંતને માટે, કયા ધર્મને માટે અવતાર ધારણ કર્યો? તારે શ્રી કૃષ્ણ ભગવાનના પોતે ખુદ મોમાં હરણાકંશ સાધુ સંતો ઋષિ મુનિઓને બહુ પરેશાન કરતા. જે કોઈ ભક્તિ કરતું હોય એને જઈ અને મારી નાખવાનું.
તારે ભગવાન શ્રી કૃષ્ણ રૂપ ધારણ કરી, અવતાર ધારણ કરી અને રાજા પ્રહલાદનું રક્ષણ કર્યું. પ્રહલાદ રાજા એ હરણાકંશનો પુત્ર, એ નારાયણ ભગવાનનો અવતાર હતો અને નારાયણ ભગવાનની ભક્તિ કરતો હતો. તારે હું નતું ગમતું, તો પ્રહલાદને માટે એકવાર મોટા ડુંગર ઉપર લઈ જઈ અને ફેંકી દેવામાં આવ્યો. તારે ભગવાન ગુલાબના ફૂલોનો ઢગલો થઈ ગયા નીચે, એની ઉપર પડી અને પ્રહલાદ રાજા કપડો ખખેરીને જય શ્રી રામ કરીને ઊભા થઈ ગયા. તો એને નહીં સંતોષ થયો. આખરે તેલની કઢાઈ ખદખદાયું તેલ અને કહ્યું કે જો તારો રામ રખેવાળું કરતો હોય, તારો ભગવાન તને રક્ષા કરતો હોય તો આની અંદર પડ અને એમાંથી તું બચું તો તને કહેવાય કે તારો ભગવાન છે. એટલે આ તો 5 વર્ષનું બાળક હતો પ્રહલાદ રાજા, એટલે એ બે હાથ જોડી અને આંખો બંધ કરીને થર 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 ધરુજતો ધરુજતો ગયો અને તેલમાં નજર કરી તે માછલીઓ અંદર રમે ને ચડેલી. એટલે એને વિશ્વાસ બેઠો કે કઈ નથી ભગવાન, આ રહ્યો, આ માછલી જેવી માછલી કઈ નહીં થતું હોય તો મને શું થવાનું? એટલે એને પડતું નાખ્યું અને તેલની અંદર કકડીને પેલું ભજીયું તરાઈને આવે ઉપર તરીને આવી ગયા અને કપડો ખંખેરી નાખીને જય શ્રી રામ કરીને ઊભા થઈ ગયા. તો એને સંતોષ નહીં થયો. પેલું કીધું છે કે વિનાશકાળને વિપરીત બુદ્ધિ, જેની બુદ્ધિ બગડે તો જાણવું કે હવે એનો નાશ નજીકમાં છે. તો એને સંતોષ નહીં થયો. એક લોખંડનો આવો થોંભલો બનાવ્યો અને એને હોરી હેંકે એમ હેંકી લાકડો હરગાવ્યો અને અગ્નિ રૂપ બનાવી દીધો અને કહ્યું કે જો તારો રામ તારું રખેવાળું કરતો હોય તો આ થોંભલાને બાથે ભીડ. તારે પ્રહલાદ એમ જઈ ઊભા રહીને જોવે છે તે પહાડ કીડીની એક લાઈન ઉપર ચડે બીજી નીચે ઉતરે, ગોલ રમે ને ચડે. એને થયું કે કઈ નથી ભગવાન, આ રહ્યો, આ કીડી જેવી કીડીને કારણે થતું હોય મન શું થવાનું? એટલે એને જય શ્રી રામ કરીને બાદ વીડી નરસિંહ રૂપે ભગવાન પ્રગટ થયા અને રાજા પ્રહલાદને, અને પાછો રાજા પ્રહલાદને બહુ ભક્તિ કરેલી, ભગવાન પ્રસન્ન થયા અને કહ્યું કે માગ માગ હરણાકંશ માગ, મેં તારી ભક્તિથી બહુ પ્રસન્ન થયો, તું માગું એ વાત જાણાલું.
તારે હિરણાકશ્યપે કહ્યું કે પ્રભુ, તમે વરદાન આપવા આયા છો? તે કે માંગ. તો કે માંગુ છું, માંગ. તો કે મને અજર, અમર ને અવિચળ બનાવી દો. તો કે એ તો ધર્મ વિરોધની વાત છે, એ વાત નહીં બને. બીજું કંઈક માંગ. હા, તો કે બીજું માગું. તો કે માંગ. ન રાતે ન દિવસે, ન ઘર મેં ન બહાર, ન લોઢે ન લાકડે, ન પશુ ન પક્ષી ન મનુષ્ય, કશે મારું મોત હોવું જોઈએ ને. ભગવાન તો ભોળોનાથ. ભોળપણમાં કીધું કે તથાસ્તુ. એટલે પેલો સ્વતંત્ર થઈ ગયો. હવે મને મારવા વાળો કોઈ આ સૃષ્ટિ ઉપર છે જ નહીં. એટલે એ આખા નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે આપણા નગરની અંદર કોઈ પણ દેવી દેવતા, ભગવાન, માતા, મહાદેવનું નામ દેતો હોવો જોઈએ નહીં. હરણાકંશની જ માળા થવી જોઈએ. આ તો રાજા વાજાનું મોતરું, બધાને બીક લાગે ભાઈ, હે? એટલે બધા એના જ નામની માળાઓ કરવા માંડ્યા. પણ એ ગોમની અંદર એક પ્રજાપતિ હતો. પ્રજાપતિ એટલે આપણી ભાષામાં કુંભાર. એ કુંભારે મોટલો ઘડેલો, ઘડીને ફૂકો મેકેલો, એમ એક બલાડી વહેલી અને ચાર બચ્ચો હતો. આ કુંભારે જોઈ લો, પણ જ્યારે એ કુંભાર પેલો મોટલોનો મેભાળો ફેંકવા ગયો, એમે મગજમાંથી નીકળી ગયું, ભૂલાઈ ગયું, એટલે એ મોટલું પણ એની અંદર ફેંકી દીધું અને ઉપર કાષ્ઠ ભેગું કરી દીવારું ચોંપી દીધું. અને બરોબર આખા મેભાળામાં દેવતા ફરી વળ્યો ને એને લાઈટ થઈ, અરે રે ભગવાન, એક મોટલાની અંદર બલાડીનો ચાર બચ્ચો હતો, આ ભરી જવાનો, હવે શું થાય? તો કે એને આગળના પ્રસંગો બધા યાદ આવ્યા. ભગવાન જેને શ્રદ્ધા વિશ્વાસ હોય એની વારે ચડે જ છે, તો મારા પણ આ પાપ કર્મને બચાવવા માટે વારે ચડશે. એટલે એને માળા હાથમાં લીધી ને રામ રામ રામ, બે પતિ પત્ની પેલા મેભાળા ફરતો ઓટા મારે ને રામ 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 માળા કરે. એટલે એ અરસાની અંદર બધા નગર ચર્ચા જોવા નીકળેલા અને તઈ રાજા પ્રહલાદ પહોંચી ગયા. અને પ્રહલાદ રાજા કે, એ કુમાર, શું કરે છે તને ખબર છે? મારા પપ્પાનો આદેશ છે, જે કોઈ માતા મહાદેવ ભગવાનનું નામ દેતું હાથ લાગે એને લઈ આવવાનો, ઘોણીમ ઘાલીને કાઢીને એને તેલ કાઢવાનું, હવારે ઘોણીમ ઘાલીને પીલશે. તારે આ જીવતો તારા બાપનું નામ દેવાથી નેકરશે? તો કે શું તારા ભગવાનનું નામ દેવાથી નેકરશે? તો કે હા, મને વિશ્વાસ છે, જીવતો નેકરશે. એટલે લાય તાર ખુરચી ખુરચી ખોરવાનું ચાલુ કર્યું. તાર એ જ મોટલાની આજુબાજુનો ચાર મોટલોની એક એક ડીપ પલરેલી, એક એક ભાગ, અને એ બાજુનો ભાગ એવો ને એવો, અને પેલું માટલું તો તેવું ને તેવું જ, ત્યાર તરત ગળ્યું હોય એવું ઠંડુ શીતળ. અને બહાર કાઢતો મેં બલાડીનો બચો હેડતો થયો. તે દિવસથી પ્રહલાદ રાજાને શ્રદ્ધા વિશ્વાસ બેસી ગયો કે ખરેખર ભગવાન જેવી વસ્તુ કંઈક છે, નહીં એવું નહીં. એટલે એવો એ ભગવાનનો ભક્ત થયો. તારે આ રીતે એને અસુર રૂપી હરણાકંશનો વધ કર્યો અને રાજા પ્રહલાદની ભક્તિ સફળ કરી. અને ત્યાર પછી કળિયુગની અંદર.